લોકસભા ચૂંટણીને હાડે હવે ગણતરીના દિવસો બાકી ત્યારે મોરબીમાં મોડી રાત્રે ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી મોરબી તાલુકાના લાલપર ગામ નજીક વિદેશી દારૂનું ગોડાઉન ઝડપી પાડ્યું, જેમાં એસએમસીએ ફ્રૂટ્સ અને મીઠાના બોક્સમાંથી દારૂની 3210 પેટી જપ્ત કરી. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં દારૂની 61,000 બોટલ સાથે રૂપિયા 2.18 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે 10 આરોપીની પણ ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર મોરબી વાંકાનેર હાઈવે ઉપર લાલપર ગામ નજીક આવેલી લાલપર એસ્ટેટ તરીકે ઓળખાતી જગ્યામાં શ્રીરામ ગોડાઉનમાં ગત મોડી રાત્રે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખી દારૂનો મોટો જથ્થો પકડી પાડી ગોડાઉનમાં હાજર રહેલ શખ્સોની અટકાયત કરી. અમદાવાદ શહેરના જીમિત શંકરલાલ પટેલ નામના શખ્સે લાલપરના ભવાનીસિંહ પાસેથી 5 મહિના પહેલા ગોડાઉન ભાડે રાખીને દારૂનું મોટા પ્રમાણમાં કટિંગ કરવાનું શરૂ કર્યું હોવાની બાતમી એસએમસીને મળતા જ ગોડાઉન ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં દારૂની 61,000 બોટલ અને જેની કિંમત રૂપિયા 1.51 કરોડ જેટલી થાય છે. તો આ ઉપરાંત 7 જેટલા વાહનો સ્થળ પરથી મળી આવ્યા કે જેની કિંમત 66.55 લાખ થાય છે. 10 મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.18 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તો મોરબીથી મોટા પ્રમાણમાં દારૂનો આ જથ્થો ઝડપાતા એસએમસીની ટીમને રાતભર ગણતરી કરવી પડી. તો તપાસ દરમિયાન શહેરના જીમિત પટેલ નામના આરોપી દ્વારા રાજસ્થાનના ભરત મારવાડી અને રાજારામ મારવાડી પાસેથી દારૂ મંગાવી મોરબી, વાંકાનેર, હળવદ, થાન અને ચોટીલા સહિતના વિસ્તારોમાં તેનું વેચાણ કરવામાં આવતું હોવાની કબૂલાત પકડાયેલા આરોપીઓએ કરી હતી. સાથે જ આરોપી જીમિતે કચ્છના રમેશ પુંજા પટણી નામના શખ્સે દારૂના ધંધામાં કેશિયર તરીકે નોકરીએ રાખ્યો હોવાનું પણ અને બધો જ વહીવટ રમેશ કરતો હોવાનું તપાસમાં ખુલ્યું. વધુમાં રમેશની પૂછપરછમાં અઠવાડિયામાં બે ગાડીનું કટિંગ કરવામાં આવતું હોવાની તેણે કબૂલાત કરી હતી કે જો કે આટલા મોટા પાયે દારૂનું કટિંગ થતું હોવા છતાં સ્થાનિક પોલીસ કેમ અંધારામાં રહી તે તપાસનો વિષય બન્યો. આ મામલે એસએમસીએ મોરબી તાલુકા પોલીસ મથકમાં 10 આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તો ગોડાઉન ભાડે રાખી દારૂનો ધંધો કરનાર જીમિત પટેલ અને રાજસ્થાનના બે શખ્સ હજુ હાથ લાગ્યા ન હોવાને લઈને ત્રણેયને ફરાર જાહેર કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.